જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આવી ગયા છે મેદી મુકાવા માટે, કારણ કે મારી ફોઈ ફોઈની છોકરીના લગ્ન છે, તો આપણે મેદી મુકાવવા આવી ગયા છીએ. આ મેદી જે બનાવે છે તમે જોઈ શકો છો ડિઝાઇન, અને સરસ એવી આપણી મેદી મુકાશે, તો વીડિયો તમે એન્ડ સુધી જોજો. અને તમને આ મહેંદી ગમે, જ્યારે આ મહેંદી બે હાથે પૂરી થઈ જશે ત્યારે હું તમને એન્ડમાં વીડિયો બતાવીશ કે મહેંદીનો લુક કેવો આવે છે બે હાથ જ્યારે પૂરા થઈ જાય ત્યારે. તો જો તમને આ મહેંદી મૂકે છે અને કદાચ તમને આ મહેંદી ગમે ને તમારે મુકાવી હોય ને આપણા નજીકના હોય, તો આઈડીમાં નીચે હું જે નંબર મેન્શન કરું એ નંબર પર કોલ કરીને તમે વાત કરી શકો છો. મહેંદી મૂકવા ઘરે પણ આવે છે. દુલ્હન મહેંદી, અરબી મહેંદી, કોઈ પણ જાતની જેવી પણ ડિઝાઇન તમે મોબાઈલની અંદર જુઓ કે મારી આવી જ મહેંદી મૂકવી છે, તો જોઈને એવી પણ મુકાવશે. તમને મનગમતી ડિઝાઇન કોઈની તમે જોઈ હોય, તમારી જોડે ફોટો હોય, મોબાઈલમાંથી ડાઉનલોડ કરી હોય, તો સેમ ટુ સેમ મહેંદી મૂકી આપવામાં આવશે તમને. તો આઈડીમાં નીચે નંબર હું મેન્શન કરું છું. પણ હમણાં આપણી મહેંદી સ્ટાર્ટ થઈ છે ખાલી, અને જ્યારે પૂરી થશે ત્યારે એનો લુક આવશે એ તમે જોઈને જ ખબર પડી જ જશે કે મહેંદી કેટલી આપણી સરસ મુકાઈ છે.
હશે બેઠી બેઠી.
તો ફાઇનલી આપણે જે મેદી મુકાવા આવ્યા હતા, તો મહેંદીનો લુક તમે જોઈ શકો છો, છે ને એકદમ મસ્ત મહેંદી. તો આ મહેંદીનો લુક તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, તમારે આવી મહેંદી મુકાવી હોય, ઘરે પાર્લર ચાલવે છે, તો આઈડી નંબર મેન્શન કરું છું. તો તમને આ મહેંદી અમારી ગમી હોય તો જે નંબર મેન્શન કરું એના પર તમે કોન્ટેક્ટ કરીને આવી મહેંદી મુકાવી શકો છો. દુલ્હન મહેંદી, કોઈ પણ જાતની મહેંદી તમારે મુકાવી હોય તો, અને આ મહેંદી તમને ગમી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. અને હા, પરમ કાલે આપણે લગ્ન છે તો આપણે તૈયાર થવાના છીએ. તો આ બેન આપણને તૈયાર કરશે, તો મેકઅપ કેવો કરે છે એ હું તમને વિડીયોમાં બતાવીશ, તો તમે જોજો એમનો મેકઅપ તમને ગમે તો. હું જે આઈડી મેન્શન કરું એના પર આપણે શહેરા તાલુકાની અંદર કોઈ પણ જગ્યાએ તૈયાર કરવા હોય, જેમ કે કન્યા અને આપણે સાદી મહેંદી મુકાવી હોય, સાદું તૈયાર થવું હોય તો આપણે તૈયાર કરી દેશે. તો મિત્રો, તમને આ મારા વીડિયો કેવો લાગ્યો? અમારા વીડિયો પર લાઇક, કોમેન્ટ અને ચેનલ પર ન હોય તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા આવા જ નવા વીડિયો જોવા માટે.
પપ્પા સાફ કરી દીધા.